માંડવીના મહાદેવ જાલી રાખજે સંસ્થા દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં સફળતા મેળવવા માંડવીના ગાયત્રી પ્રજ્ઞાપીઠમાં સતત બીજા વર્ષે ગાયત્રી યજ્ઞનું આયોજન થયું. ગાયત્રી યજ્ઞનો માંડવીના એકસો પચીસ વિદ્યાર્થીઓએ લાભ લીધો. માંડવીના મહાદેવ જાલી રાખજે સંસ્થા દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં સફળતા મેળવવા માંડવીના ગાયત્રી પ્રજ્ઞાપીઠમાં સતત બીજા વર્ષે ગાયત્રી યજ્ઞનું આયોજન થયું હતું, જેનો માંડવીના એકસો પચીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આયોજક સંસ્થા મહાદેવ જાલી રાખજેના અગ્રણી અને જિલ્લા પંચાયત સંચાલિત સલાયા પ્રાથમિક શાળા નંબર એકના વિજ્ઞાન શિક્ષક શ્રી ડોક્ટર ચિરાગભાઈ રાવળ અને સંસ્થાના દેવાશીષ ગઢવીના જણાવ્યા મુજબ, ગાયત્રી યજ્ઞના માધ્યમથી વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે અને આ યજ્ઞમાં ગાયત્રી મંત્રની આહુતિ દ્વારા પરીક્ષાર્થીઓ સકારાત્મક ઉર્જા પ્રાપ્ત કરીને પરીક્ષામાં જ્વલંત સફળતા મેળવે છે. એટલું જ નહીં, જીવનમાં પણ સફળતા મેળવે છે. આ યજ્ઞની કર્મકાંડની વિધિ માંડવી પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર શ્રીમતી તૃપ્તિબેન સંજયભાઈ ચૌહાણે કરાવી હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. આ યજ્ઞમાં આશાબેન પડિયાર, હર્ષવર્ધન અંદાણી, હરેશભાઈ ધોળકિયા અને ગાયત્રી પ્રજ્ઞાપીઠના પ્રતાપરાય પઢિયાર સહયોગી રહ્યા હતા. આ યજ્ઞમાં માંડવીની ત્રણ ટુકર વિવિધલક્ષી વિદ્યાલયના આચાર્ય કૌશિકભાઈ ગોકુલ ગાંધી, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહ અને માંડવી તાલુકા શિક્ષણ સમાજના પ્રત્ય કોષા કોષાધ્યક્ષ જિગ્નેશભાઈ જોશી અતિથિ તરીકે ઉપસ્થિત રહીને ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપનાર ઉપસ્થિત એકસો પચીસ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને પરીક્ષામાં જબરદસ્ત સફળતા મળે તેવી શુભેચ્છા પાઠવી હતી. મહાદેવ જાલી રાખજે સંસ્થા તરફથી ત્રણેય અતિથિ વિશેષીઓનું શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. માંડવીના જાણીતા ઓર્થોપેડિક સર્જન ડોક્ટર રૂપેશભાઈ ગોર, દાંતના ડોક્ટર શ્રીમતી કૃષ્ણાબેન ગોરે પણ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ભુજના જીએસઈએલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર શ્રી સંજયભાઈ કાંતિલાલ ચૌહાણ પણ સહયોગી રહ્યા હતા. સંસ્થાના જિગ્નેશભાઈ, હર્ષભાઈ અને પાર્થભાઈ વગેરે શિવભક્તો પણ સહયોગી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ સંસ્થાના અગ્રણી ડોક્ટર ચિરાગભાઈ રાવળે કરી હતી. Bureau report, Imran Awadiya, Mandvi, Kutch.